શું કરું? આપણે તો ફૂલ સપોર્ટ વાળા મનુભા, એવું દિગ્વિજયભાઈ કર્યા છે. મનુભાઈ કહે છે વેલજી દાદા હર હર મહાદેવ. મહેશભાઈ સોલંકી સપોર્ટ આપી રહ્યા છે. રંજનબેન subscribe થઈ ગયું છે એવું દિગ્વિજયભાઈ કહે છે. બધા લાઈવ વિડીયોને like કરજો અને સપોર્ટ કરજો ભરતભાઈ મકવાણાને. જય માતાજી. મહેશભાઈ સપોર્ટ આપી રહ્યા છે સરસ મજાના ઇમોજી મોકલીને. આપણે બે like ખૂટી રહી છે, ફટાફટ બે like કરજો. વાહ, એક ખૂટે છે. એમાં એવું છે દિગ્વિજયભાઈ, કોક એવી રીતે કરે છે, પેલા like કરે છે, પાછી હટાવે છે, like કરે છે, હટાવે. મને એકવાર કોઈ ધ્યાનમાં આવી જાય ને તો એને લાઈવમાં સ્પેશિયલ ધક્કો ખાઈને હું પણ એમ જ કરીશ. યુટ્યુબના દરેક મેમ્બરો સપોર્ટ કરતા રહો મારા વાલા, like પણ કરતા રહો. ના કરશો મારા ભાઈ. જય સુરાપુરા દાદા, જય મા ભવાની, જય મા કરણી. બધા લાઈવ વિડીયોને like કરતા રહો. આપણે બે like ખૂટી રહી છે તો ફટાફટ બે like કોઈ કરી દેજો. મહેશભાઈ સોલંકી સરસ મજાના ઇમોજી મોકલીને સપોર્ટ આપી રહ્યા છે. બધા લાઈવ વિડીયોને like કરીને સપોર્ટ કરતા રહેજો. પ્રજાપતિ મહેશભાઈ જય માતાજી. દિગ્વિજયભાઈ કહે છે મહેશભાઈ subscribe કરી દીધું છે. મહેશભાઈ જય માતાજી. મહેશભાઈ સોલંકી સરસ મજાના ઇમોજી સાથે સપોર્ટ આપી રહ્યા છે. 23 લોકો જોઈ રહ્યા છે. ફટાફટ લાઈવ વિડીયોને like કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી ભાઈ રમેશભાઈ પ્રજાપતિ, જય માતાજી. રંજનબેન સરસ મજાના ઇમોજી મોકલીને સપોર્ટ આપી રહ્યા છે. જય દ્વારકાધીશ. કિંજલ સાઉન્ડ, જય દ્વારકાધીશ ભાઈ. મહેશભાઈ સપોર્ટ આપે છે. મહેશ સોલંકી રિટર્ન કરજો એવું રંજનબેન કહી રહ્યા છે. હિતેન્દ્રસિંહભાઈ સરસ મજાના વર્લ્ડ કપ મોકલીને સપોર્ટ આપી રહ્યા છે. જલ્દી જલ્દી like કરતા રહો એવું દિગ્વિજયભાઈ કહે છે. મજામાં? ઓકે ભાઈ બેનબા, like આપવા છું, બે like આપું છું.
હટાવવી હોય તો એકદમ like હટાવી દો. like કરો, like હટાવો, like કરો, like હટાવો, એવું કોણ કરી રહ્યું છે મને જરા જણાવશો? હા દિગ્વિજયભાઈ, કોઈક like કરે છે, પાછી હટાવે છે, like કરે છે, પાછી હટાવે છે, એવી મજાક કોઈ કરી રહ્યું છે. એવું ના કરો પ્લીઝ. નો like આપવી હોય ને તો like હટાવી જ દો બિલકુલ. હિતેન્દ્ર સિંહભાઈ સરસ મજાના ઇમોજી મોકલી રહ્યા છે. આવી મજાક ન કરો પ્લીઝ, આવી મજાક ન કરો. like ન આપવી હોય તો like બિલકુલ હટાવી દો. બે બાકી છે હવે. હા, રંજનબેન ગુસ્સે થઈ ગયા છે. સોલંકી જગદીશભાઈ ના જય માતાજી, જય માતાજી જગદીશભાઈ સોલંકી, જય માતાજી. પહેલા આવી ગયો છે. રંજનબેન સરસ મજાના ઇમોજી સાથે સપોર્ટ આપી રહ્યા છે. બધા લાઈવ વિડીયોને like કરતા રહેજો અને પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. like કરતા તો બધા like કરજો બધા. મહેશભાઈ સોલંકી સપોર્ટ.